ભારતીય સંસ્કૃતિમાં પર્યાવરણનું ખૂબ મહત્વ છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નાગાજર ગામે રહેતા જીવાભાઈ ચીખલિયાએ પણ પ્રકૃતિના પરોપકારની ભાવના સમજી છે અને પોતાનું નિવૃત્ત જીવન પ્રકૃતિને સમર્પિત કર્યું છે. તેઓએ ગામના સીમાડે આવેલી જગ્યામાં પંદરસો જેટલા વૃક્ષોનું પૂજન કર્યા બાદ વાવેતર કરી ખરા અર્થમાં પોતાનો પ્રકૃતિ પ્રેમ સાર્થક કર્યો છે. પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. જીવાભાઈ જણાવે છે કે તેઓએ વર્ષ બે હજાર ત્રેવીસમાં શ્રાવણ માસમાં લીમડો, પીપળો, ઉમરો જેટલા પંદરસો વૃક્ષોનું વન વિભાગની સહાયતાથી વાવેતર કર્યું છે. લીમડો આયુર્વેદિક દ્રષ્ટિએ ઘણો ગુણકારી છે, તો પીપળો ચોવીસ કલાક ઓક્સિજન આપે છે. ઉમરાના ફળ પક્ષીઓ ખાઈ શકે છે. દરેક માણસે વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ.
મારું જામનગર જિલ્લો, કાલાવડ તાલુકો અને કૃષ્ણનગર ગામ નાગાજારનું. એટલે એમાં અમારા ગામના સીમાડે ધાર ઉપર વૃક્ષો વાવેલા છે. એમાં ગઈ સાલ પોર સાતસો વાવેલા, ઓણ આઠસો વાવ્યા છે. એમાં વાવવામાં ઉંબરા પક્ષી ખાઈ અને પીપળા પીપળા ચોવીસ કલાક ઓક્સિજન આપે, એથી પર્યાવરણ સુધરે. અને વડલા, ઉમરા, પીપળા, લીમડા અને અનેક અનેક ઘણી પ્રકારના બધા થોડા થોડા વાવ્યા છે. સેવા કરી છે અમે આ પર્યાવરણની માટે. અટાણે હું નિવૃત્ત સૌ, એટલે એવું વિચાર્યું કે આ ઝાડવા વાવી તો પર્યાવરણ સુધરે એ માટે વાવ્યા છે. અને હવે આ ઝાડ છે ને એ બધાયને વવાય, થોડા થોડા પોચાણ થાય એટલા વવાય એ કરાય.